નહીં દવા કે નહીં ઓપરેશન, છતાં પણ મારા વડીલો અને મારા મિત્રો, તમારા દુખાવા થશે દૂર અને તમે થઈ જશો રાજી રાજી. ડોક્ટર સેજલ કાતરિયા 6 વર્ષનો અનુભવ ધરાવે છે અને વ્રજ ફિઝિયોથેરાપી ક્લિનિક ચલાવે છે. અરે, મોબાઈલ જોવાની ટેવ હોય કે પીસીમાં સતત કામ કરવાનું રહેતું હોય, જેનાથી ગરદનના દુખાવા, હાથમાં દુખાવો થાય, હાથમાં ખાલી ચડવી જેવા બધા દુખાવા માટે મલિગન ટેકનિકથી સારવાર કરવામાં આવે છે. અને ઘૂંટણના દુખાવા હોય અને તમને બીજી કોઈ જગ્યાએ ની રિપ્લેસમેન્ટ કરવાનું કીધું છે, તો અહીંયા ફક્ત કસરતથી તમારો દુખાવો દૂર થઈ જશે. અને દરેક સાંધાની સારવાર મલિગન કોન્સેપ્ટથી જ અહીંયા કરવામાં આવે છે. અને સ્પોર્ટથી થયેલી કોઈ પણ ઇન્જરી તમારે હોય, તેમાં ટેપિંગ દ્વારા તાત્કાલિક રાહત આપવામાં આવે છે. મશીનો કરતાં હાથથી થતી કસરતો પર વધારે અહીંયા મહત્વ આપવામાં આવે છે અને દરેક પેશન્ટને પર્સનલી કન્સલ્ટ કરીને પર્સનલી ધ્યાન આપવામાં આવે છે. અને ખભાના દુખાવા માટે પીએસઆરપી જેવી આધુનિક ટેકનિકથી સારવાર કરવામાં આવે છે. અને પેરાલિસિસ કે લકવા જેવી કોઈ પણ બીમારી હોય તો ઇલેક્ટ્રોથેરાપીથી સારવાર અહીંયા કરવામાં આવે છે. અને આમના ત્યાંથી સાજા થયેલા પેશન્ટના રિવ્યુ તમે આમની ઇન્સ્ટા આઈડી પર જોઈ શકો છો. તો તમારે મારા વાલા કોઈ પણ દુખાવા હોય તો એકવાર ખાલી મુલાકાત લઈ લેજો વ્રજ ફિઝિયોથેરાપી ક્લિનિકની. એડ્રેસ નંબર નીચે આપેલું જ છે, મારા ભાઈ.